ભારત માતા કી, ભારત માતા કી. રામ રામ. સ્વાવલંબી મહિલા સુખી પરિવાર, એક સુંદર મજાની કલ્પના સાથેનો સ્વાવલંબી મહિલા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવા માટે હું ભાવનાબેનને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને એમનો આભાર કરું છું. આપણા આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયેલા લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, રાજ્યસભાના મારા સાથીદાર ભાઈ શ્રી રામભાઈ, આપણા ધારાસભ્ય બેન દર્શિતાબેન, પાર્ટીના અન્ય આગેવાનો, આ સમગ્ર કાર્યક્રમના કેન્દ્રબિંદુ ભાવનાબેન, આદરણીય વીણાબેન પાંધી, ઉત્પલાબેન, હસ્તુતાબેન, ધરાબેન ઠાકર, પૂર્વીબેન સોનેજી, ભાર્ગવીબેન ઉપાધ્યાય, ડોક્ટર મૌલીબેન ગણાત્રા, રેશમાબેન સોલંકી, પ્રફુલાબેન રાવલ, શોભનાબેન દોશી, આપ સૌ બહેનો, પત્રકાર મિત્રો, મને એવું લાગે છે કે ચૂંટણીના કારણે હું આપની વચ્ચે છું, પણ હું જાહેર જીવનમાં વર્ષોથી કામ કરું છું. આ પ્રકારના ગ્રુપની વચ્ચે બહેનોને મળવાનો મારો પહેલો પ્રસંગ છે. કેટલી વિવિધતા તમે આ બહેનોની અંદર ગોઠવવા માટેનો પ્રયાસ કર્યો. સાધારણ શ્રમજીવી બહેનથી માંડીને કાઉન્સિલિંગ કરવાવાળી બહેનો આપની આ ટીમમાં છે. કેટલા જુદા જુદા પ્રકલ્પો સાથે જોડાયેલી બહેનો છે અને બધાને મણકાઓને એક સૂત્ર તરીકે ભાવનાબેન પરોવીને સુંદર મજાનો હાર બનાવે. મિત્રો, આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કેટલાક નિર્ણયો કર્યા સરકારની અંદર. આખી દેશની બહેનોની માનસિકતા બદલાવી દે એવા નિર્ણયો કર્યા. પહેલા આપણે ત્યાં એવું મનાતું હતું કે ડિફેન્સમાં બહેનોનું કામ જ નહીં, એટલે એમને નિશાળમાં જ એડમિશન નહોતું મળતું. સૈનિક સ્કૂલોમાં બહેનને એડમિશન મળે જ નહીં, દીકરીને એડમિશન લેવાનું હોય ત્યાં જવાનું જ નહીં, એ માત્ર દીકરાઓ માટે જ હતું. આપણા પ્રધાનમંત્રીશ્રીએ તમામ ડિફેન્સ સ્કૂલોના દરવાજા દેશની દીકરીઓ માટે ખોલી દીધા.
હું ભાવનાબેનને કહીશ કે તમારા જેટલા વિવિધ સંપર્કો છે ને, એમાંથી હવે ડિફેન્સ માટેની દીકરીઓને મોકલવાનો પણ એક પ્રકલ્પ તમે ચલાવજો. એ ખૂબ સુંદર કામ થયું છે. તમે કદાચ છવ્વીસમી જાન્યુઆરીની પરેડ જોઈ હશે આ વખતની, ન જોઈ હોય તો બહેનો એક વખત ફરીથી એને મીડિયાના માધ્યમથી જોઈ લેજો. અદ્ભુત પરેડ, આઝાદી પછી પહેલી વખત આખે આખી પરેડનું નેતૃત્વ આ દેશની માતાઓ કરતી હતી. આખે આખી પરેડ હોય. સાધારણ નાના મોટા માર્ચ પાસ્ટ કે બેન્ડ એ તો સમજી શકાય, પણ જેટ જેને ઉડાડ્યું એના પાયલોટની નામની ઘોષણા થઈ તો એ પણ આપણી બેન હતી, એ જેટ પાયલોટ ઉડાડતી હતી. એટલે આવી બધી અદ્ભુત કામકાજની અંદર બહેનોને જે પ્રમોશન મળી રહ્યું છે. અહીંયા આત્મનિર્ભર બહેનોની પ્રવૃત્તિ અંગે ભાવનાબેન બોલતા હતા. સેલ્ફ હેલ્પ ગ્રુપ ની રચના મોદી સાહેબે શરૂ કરી અને એક કોન્સેપ્ટ આપ્યો કે દસ બહેનો ભેગી થાય, પોતાની નાની નાની રકમની બચત કરે, એની સામે બેંક એને એટલા જ પૈસા આપે અને એમાંથી પછી વ્યવસાય કરે તો એ અરસપરસ એ રકમ વધતી જાય. અને એવા સેલ્ફ હેલ્પ ગ્રુપો સમગ્ર દેશની અંદર મોટા પાયા ઉપર ઊભા કરવાનું કામ પ્રથમ વખત મોદી સાહેબે કર્યું. પણ બહેનોની આ સભામાં એક રહસ્ય મારે ખોલવું છે કે આ સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે ને એ બહેનો માટે નહોતું. સેલ્ફ હેલ્પ ગ્રુપનું નામ છે, એમાં બહેનો માટેનું આ યોજના હતી નહીં, પણ કોણ જાણે કેમ બહેનો સિવાય ભાઈઓ એમાં આવ્યા જ નહીં. અત્યારે સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે બધી બહેનોના જ ગ્રુપ એવી માન્યતા થઈ ગઈ. એ ભાઈઓ પણ કરી શકે છે, એનું નામ સેલ્ફ હેલ્પ ગ્રુપ છે, પણ ભાઈઓ એમાં જોડાણા નહીં, બહેનો આખા એ દેશની અંદર એની અંદર જોડાણી અને અરબો રૂપિયાનો વહીવટ આજે સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી આપણા દેશની બહેનો કરી રહી છે. એ આપણા સૌ માટે ખૂબ આનંદ અને ખુશીના સમાચાર છે. અમારું નવું પાર્લામેન્ટ બન્યું. નવા પાર્લામેન્ટની અંદર બહેનોને માટેનો પહેલો વહેલો કાયદો મોદી સાહેબ લઈ આવ્યા કે વિધાનસભાની અંદર અને લોકસભાની અંદર રિઝર્વેશન આપવા માટેનો નિર્ણય મોદી સાહેબે કરી નાખ્યો.
આખા એ દેશની બહેનો માટેનો આ નિર્ણય વર્ષોથી માહોલની અંદર હતો, પણ મોદી સાહેબે એ નિર્ણયને અમલવારીમાં મૂક્યો. મને યાદ છે કે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે બહેનોને કાળજી લેવાનું એમનું મુખ્યમંત્રી તરીકેના કાર્યક્રમોને આપણે યાદ કરીએ તો ક્યાંય દેશમાં નથી. પ્રસૂતિ પછી હોસ્પિટલેથી ઘેરે મૂકવા જવા માટેની ગાડીનું નામ ખિલખિલાટ છે. કોઈ રાજ્યમાં આવી હજી યોજના નથી. માત્ર આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે મોદી સાહેબ આપણને આવી યોજના આપીને ગયા. ધાત્રી માતાઓને પોષણ આપવા માટેની યોજના મોદી સાહેબે શરૂ કરેલી. દીકરીઓ માટેની સુકન્યા યોજના મોદી સાહેબે શરૂ કરેલી. અસંખ્ય યોજનાઓના આધાર ઉપર પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ આપણી માતૃશક્તિને વિકાસની અંદર સરખે સરખા ભાગીદાર બનાવવા માટેનો પ્રયાસ કર્યો. અને હમણાં હમણાં ચૂંટણીઓના અને કાર્યક્રમોના જે અહેવાલો અમે જોઈએ છીએ તો આખા એ દેશની અંદર કોઈ પણ ચૂંટણીઓના કાર્યક્રમો હોય તો એમાં બહેનોની સંખ્યા સૌથી વધારે હોય છે. આખા એ દેશની અંદર આ એક માહોલ બની ચૂક્યું છે. એવા સંજોગોમાં અહીંયા રાજકોટના અમારા કાર્યક્રમોમાં ભાઈ કમલેશભાઈને અમારે મળવાનું થયું હતું અને એમનું એક જૂનું અગાશી ગ્રુપ હાલે, એ કાર્યક્રમ પણ અહીંયા એ બધા મિત્રોને મળવાનો મારા માટે અહીંયા ગોઠવ્યો હતો. એ વખતે મેં ભાવનાબેનને કહ્યું હતું કે હું તમારી બહેનોને અલગથી મળવા માટે પણ આવીશ અને બહેનોની સાથે ટિફિન બેઠક કરીશ, કારણ કે હું એક ધારાસભ્ય હતો ત્યારે મારા મતક્ષેત્રની અંદર હું ટિફિન બેઠક ચલાવતો હતો. બધા પોતાનું ટિફિન લઈને આવે ને અમે મિટિંગ કરીએ. એ પરંપરા આજે આખા દેશની અંદર અમારી પાર્ટી ચલાવી રહી છે. ત્યારે ભાવનાબેન સાથે એ વિષયને અમે શેર કરવાનો પ્રયાસ કર્યો હતો અને અમે એક ટિફિન બેઠકના માધ્યમથી બહેનોની સાથે સંવાદ કરવા માટેનો પહેલો પ્રયાસ કરવો એવું નક્કી કર્યું હતું. એના શ્રી ગણેશ કરાવવા માટે પણ તમારો હું આભાર માનું છું અને તમને અભિનંદન આપું છું. મને ભાવનાબેને કહ્યું કે અમારી બહેનો ખૂબ દૂર દૂરથી આવી છે, એટલે એમના માટે અમે અહીંયા વ્યવસ્થા કરી છે. પણ કેટલાક બહેનો ટિફિન લઈને પણ આવ્યા છે, અમે પણ ટિફિન લઈને આવ્યા છીએ. પણ ટિફિન બેઠકની શરૂઆત છે, હજી તો ખ્યાલ પણ નથી લોકોને, અને ધીમે ધીમે એને અમે વ્યવસ્થિત રીતે નિયમિત સ્વરૂપે ટિફિન બેઠકના માધ્યમથી સામાન્ય નાગરિકો વચ્ચેના અમારા સંવાદને અમે આગળ વધારવાના છીએ.
આપણે એક કલાક બધાને સાંભળીશું, બધાની રજૂઆતોને મેળવીશું, રજૂઆતોની ઉપર અમારે કંઈ કહેવાનું છે, અમારા આગેવાનોને કંઈ કહેવાનું છે એ કહીશું, અને પછી બધા પોતપોતાનું ભાતું સાથે લાવ્યા હશે એનું ભોજન કરીશું અને આમની ડીશમાંથી આમની ડીશમાં અને આમની ડીશમાંથી આમની ડીશમાં એનો આસ્વાદ માણીશું અને જેના અન્ન ભેળા એના મન પણ ભેળા થાય એ રીતે આ સંવાદ કાર્યક્રમને આપણે આગળ વધારીશું. એની આજથી આપણે અહીંયા શુભ શરૂઆત કરીએ છીએ. આગામી દિવસોમાં એને વ્યવસ્થિત સ્વરૂપ આપવા માટેનો પણ અમે પ્રયાસ કરીશું. બહેનો તરીકે તમે જે નાની મોટી પ્રવૃત્તિઓ એક સંસ્થાના માધ્યમથી કરી રહ્યા છો, એની અંદર રાજ્ય સરકાર અને ભારત સરકારનું યોગદાન હોય છે, એને યોગદાન મળી શકે એવી યોજનાઓ હોય છે, એની વિગતવાર અધિકારીઓ દ્વારા સમજણ પણ આપણે ટિફિન બેઠકના માધ્યમથી અપાવી શકીએ છીએ. એને પણ આપણે એમની સાથે જોડી શકીએ છીએ. એને આપણા આરોગ્ય સાથે પણ આપણે જોડી શકીએ છીએ. ટિફિન બેઠક હોય અને ત્યાં તજજ્ઞોને આપણે બોલાવીએ અને આપણા ટિફિન બેઠકમાં આવેલા લોકોનું ચેકઅપ પણ થઈ જાય, એમનું બ્લડ ગ્રુપિંગ પણ થઈ જાય. એવી નાની મોટી કડીઓને પણ આપણે ટિફિન બેઠકની સાથે જોડી શકીએ. વ્યક્તિ વિશેષોને પણ આપણે લાવીએ, જેને સાંભળવા ગમે, જેની પાસેથી કંઈક જાણવાનું મળે, એવા લોકોને પણ આપણે ટિફિન બેઠકનો હિસ્સો બનાવી શકીએ અને એમના માધ્યમથી પણ આપણે આગળ વધી શકીએ. જ્યાં જ્યાં આપણી ટિફિન બેઠક થશે ત્યાં ત્યાં આપણે એક વૃક્ષ વાવવા માટેનો પ્રયાસ કરીશું, એટલે એનું સંભારણું રહે કાયમી કે અહીંયા ટિફિન બેઠક થઈ હતી અને વર્ષો પછી આપણે જઈએ. હું અત્યારે મારા ક્ષેત્રમાં જાઉં તો આગેવાનો મને એ ઝાડ નીચે લઈ જાય છે કે આ સાહેબ તમે ટિફિન બેઠક આમાં અહીં કરી હતી તે દી વાવેલો વડલો છે, આજે જુઓ એની નીચે કેટલા લોકો બેસે છે. આવી બધી પ્રવૃત્તિઓ માત્ર રાજકીય પ્રવૃત્તિઓ કરવાનો એમાં આશય નથી. જરૂર લોકોના પ્રશ્નોને સાંભળીશું, મળવા માટેનું ઉત્તમ માધ્યમ, શાંતિથી બધા બેસે, શાંતિથી ભોજન લે, ભોજન બનાવવાની કડાકૂટ નહીં, પોતાને મનગમતું ખાય અને પોતાની રીતે કાર્યક્રમો ચાલે એવી એક રચના આપણે આજે એનું મંડાણ કરવા માટેનું આવું સરસ અને આટલી લબ્ધ પ્રતિષ્ઠિત બહેનો અહીંયા ઉપસ્થિત છે, જે બીજાના માટે કામ કરે છે, બીજાને માર્ગદર્શન આપે છે, પોતાના ઘર માટે એની પ્રવૃત્તિ નથી, પોતાના સ્વાર્થ માટેની પ્રવૃત્તિ નથી, પણ બીજાના પરિવારને સહાયતા મળે, એના ઘરમાં અંજવાળું થાય એના માટે પોતાની જાત ઘસે છે. એવી બહેનોની વચ્ચે મને આજે ભાવનાબેન થકી આવવાનો અવસર મળ્યો, એમના આશીષ લેવાનો મને અવસર મળ્યો, એ માટે હું આપ સૌનો આભાર પણ માનું છું, આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે આગામી દિવસોમાં મહિલા શક્તિ આપણી સૌ સાથે મળીને આપણે પણ રાષ્ટ્રના વિકાસમાં અગ્રેસર ભૂમિકા ભજવવા માટેની તૈયારીઓ કરીએ. એ દિશામાં આપની સાથે હું પણ આપના કાર્યોમાં સહયોગી થવા માટેનો પ્રયાસ કરતો રહીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.